રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Mukund Joshi. Bhavi darshan ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણી આ ચેનલ પર તમને ભવિષ્યના રહસ્યો, જ્યોતિષશાસ્ત્ર અને આધ્યાત્મિક જ્ઞાન સંબંધિત અનેક રસપ્રદ માહિતી મળશે. અમારો પ્રયાસ રહે છે કે અમે તમને એવી સચોટ અને ઉપયોગી જાણકારી આપીએ જે તમારા જીવનમાં માર્ગને વધુ સ્પષ્ટ અને સુખી બનાવવામાં મદદરૂપ થાય. Bhavi darshan સાથે જોડાઈને તમે તમારા ભવિષ્યને વધુ સારી રીતે સમજી શકશો અને જીવનના પડકારોને હિંમતપૂર્વક પાર કરી શકશો. જોડાઓ અમારી સાથે અને ચાલો ભવિષ્યના દર્શન કરીએ. અહીં સોળ જૂન થી બાવીસ જૂન બે હજાર પચીસ સુધીનું તમારું સાપ્તાહિક રાશિફળ સોમવારથી રવિવાર સુધી વિગતવાર આપવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આ સપ્તાહ મેષ રાશિના જાતકો માટે આર્થિક રીતે ખૂબ જ શુભ રહેવાનો છે. પૈસાની આવક વધવાથી પ્રબળ સંભાવના છે અને તમે કરેલું રોકાણ પણ ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. નોકરી કરતા જાતકોને કાર્યક્ષેત્રમાં પ્રગતિના સ્પષ્ટ સંકેતો મળશે અને તમારા અધિકારીઓ તમારા કામથી અત્યંત ખુશ રહેશે. પ્રેમ જીવનમાં પણ સુખદ અનુભવો થશે. અમે તમારા પ્રિયજનો સાથે આનંદદાયક, તમને યાદગાર સમય વિતાવશો. જોકે કેટલીક સાવચેતી રાખવી પણ જરૂરી છે. તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું અને વાહન ચલાવતી વખતે ખાસ કાળજી રાખવી પડશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આ સપ્તાહમાં ખર્ચમાં વધારો થવાની શક્યતા રહેલી છે, તેથી તમારા બજેટને વળગી રહેવું ખૂબ જ જરૂરી છે. કાર્યક્ષેત્રે તમે લાંબા સમયથી અટવાયેલા જૂના કાર્યોને પૂર્ણ કરી શકશો. નવા કરારો અથવા સોદા માટે આ સમય ખૂબ જ શુભ છે. પ્રેમ જીવનમાં સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે અને તમે સુમેળભર્યા વાતાવરણનો અનુભવ કરશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જઠરતંત્રને લગતી તકલીફો થઈ શકે છે, તેથી ખાવા પીવામાં ખાસ કાળજી રાખવી જરૂરી છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકો માટે આ સપ્તાહ રોકાણ કરવા માટે ઉત્તમ સમય રહેલો છે. તમને આર્થિક લાભ થવાના પ્રબળ યોગ છે. કાર્યક્ષેત્રમાં તમને નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જે તમારી ક્ષમતાઓને વધુ નિખારશે. પ્રેમ જીવનમાં તમે તમારા દિલની વાત તમારા પ્રિય વ્યક્તિ સાથે શેર કરશો, જેનાથી સંબંધોમાં વધુ ગાઢતા આવશે. જો કે જૂના મિત્રોથી દૂર વધે દૂરી વધે તેવા કોઈ પણ સંજોગોને ટાળવાનો પ્રયાસ કરજો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
કર્ક રાશિના જાતકોએ આ સપ્તાહે આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું પડશે. ઘરગથ્થુ ખર્ચમાં વધારો થઈ શકે છે. કાર્યસ્થળે રાજકીય વાતોમાં ન પડવાની સલાહ છે અને તમારા કામ પર જ સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું. જીવનસાથી સાથેના જૂના ઝઘડાઓ આ સપ્તાહમાં થવાથી શક્યતા છે, સપ્તાહમાં સમાપ્ત થવાની શક્યતા છે, જેનાથી પારિવારિક શાંતિ જળવાશે. ચિંતા કરવાનું ટાળો અને ધ્યાન મેડિટેશન કરવાથી તમને ફાયદો થશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આ સપ્તાહ આવકના નવા સ્ત્રોત ઊભા કરનારો સાબિત થઈ શકે છે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક છે. કાર્યક્ષેત્રમાં તમારા વરિષ્ઠ અધિકારીઓ તમારી પ્રશંસા કરશે અને નવા પ્રોજેક્ટ પણ શરૂ થઈ શકે છે. પ્રેમ જીવનમાં નવી ઉર્જાનો સંચાર થશે અને લગ્ન યોગ પણ બની રહ્યા છે. જો કે તમારે અહંકારથી દૂર રહેવું પડશે અને નમ્રતા જાળવી રાખવી જરૂરી છે. કન્યા રાશિ પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકોને આ સપ્તાહે જૂના લેણદેણ પાછા મળવાની શક્યતા રહેલી છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. વ્યવસાયમાં પણ વૃદ્ધિ જોવા મળશે અને તમે નવું કામ શરૂ કરવામાં વિચારી શકો છો. પ્રેમ જીવનમાં શંકાના કારણે થોડો વિવાદ થઈ શકે છે, તેથી પારદર્શિતા જાળવવી જરૂરી છે. પૈસાની લેવડ દેવડમાં ખાસ સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવે છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે વ્યવસાયમાં વૃદ્ધિ થવાના પ્રબળ સંભાવના છે. તમે કરેલી લોન અરજીઓ પણ ઝડપથી મંજૂર થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં તમારા સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. લગ્ન માટે આ ખૂબ જ શુભ સમય છે અને પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. જો કે તમારે આંખો અને ત્વચા સંબંધિત તકલીફો પ્રત્યે સાવચેત રહેવું પડશે અને તમારા આરોગ્યનું ધ્યાન રાખવું પડશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકોએ આ સપ્તાહે ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. વ્યવસાયમાં પ્રગતિ ધીમી ગતિએ થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં જૂનો વિવાદ ઉકેલાશે, પરંતુ તમારા અધિકારીઓ સાથે મતભેદ ટાળવાનો પ્રયાસ જરૂરથી કરજો. પ્રેમ જીવનમાં જૂના પ્રેમ સંબંધો ફરીથી જીવંત બની શકે છે. તમારા ગુસ્સા અને અભિમાનને દૂર રાખવું તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના જાતકોને આ સપ્તાહે નવા સંજોગોમાં લાભ મળી શકે છે. યાત્રા કરવાથી પણ તમને ફાયદો થઈ શકે છે. નવા અભ્યાસ અથવા નોકરી બદલવા માટે આ સમય યોગ્ય રહે છે. જીવનસાથી સાથેના સંબંધો મજબૂત બનશે અને તમે સુમેળભર્યા સંબંધનો આનંદ માણી શકશો. ઉદ્ધત ભાષાનો ઉપયોગ કરવાનું ટાળજો અને તમારા પરિવારજનો સાથે નરમાઈથી વર્તવવું.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકોને આ સપ્તાહ જમીન મકાન સંબંધિત લાભ મળી શકે છે. રોકાણ કરવા માટે આ સમય યોગ્ય સમય છે. વ્યવસાયમાં નવી તકો પ્રાપ્ત થશે અને ઉચ્ચ અધિકારીઓ સાથેને તમારી મુલાકાતો ફળદાયક સાબિત થશે. પ્રેમ સંબંધોમાં આગળ વધવાની શક્યતા રહેલી છે અને લગ્નના યોગ પણ બની રહ્યા છે. ઘમંડ અને દેખાડાથી બચો અને વ્યાજબી નિર્ણયો લેવામાં પ્રયાસ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકોને આ સપ્તાહે અણધાર્યા પૈસાની આવક થઈ શકે છે. વ્યવસાયમાં પણ તમને સારો લાભ મળશે. કાર્યક્ષેત્રે બઢતી અથવા નવી તક પ્રાપ્ત થવાની સંભાવના રહેલી છે. તમારા મનમાં પ્રેમની નવી લાગણી ઊભી થશે. તણાવથી દૂર રહો અને પ્રકૃતિમાં સમય વિતાવવાથી તમને માનસિક શાંતિ મળશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. મીન રાશિના જાતકોએ આ સપ્તાહે પૈસાની લેવડદેવડ સમજદારીપૂર્વક કરવી પડશે અને બચત પર ધ્યાન આપવું પડશે. કાર્યક્ષેત્રમાં જૂનું કામ ફરીથી શરૂ થવાની શક્યતા રહેલી છે, તેથી ધીરજ રાખવી જરૂરી છે. પ્રેમ જીવનમાં સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે મતભેદ વધી શકે છે. તમારા આરોગ્યમાં ઉતાર ચઢાવ રહી શકે છે, તેથી નિયમિત આરામ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો.